શિવરાત્રી મેળાના અંતિમ દિવસે એક લીંબુ વેચાયું પાંત્રીસ હજાર રૂપિયાના ભાવે. કેમ, ન્યૂઝ સાંભળીને તમારા હોશ ઉડી ગયા ને? હવે તમે કહેશો કે આ ફેક ન્યૂઝ છે, પરંતુ મિત્રો, એવું નથી, આ સત્ય ઘટના છે. શિવરાત્રી દરમિયાન આ ઘટના અહીં બની ચૂકી છે. મિત્રો, શું છે હકીકત, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ video અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, ભારત એ શ્રદ્ધાનો દેશ છે અને અહીં ભક્તોની ભાવના અને લાગણીનો કોઈ મોલ નથી. પોતાની શ્રદ્ધા માટે ભક્તો કંઈ પણ કરી શકે છે. કરોડો રૂપિયાની ધન દોલત ભગવાન પર લૂંટાવવા માટે તૈયાર રહે છે. અને આજે આપણે અહીં આવી જે ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ચેન્નઈના ઈરોડ ખાતે આવેલા એક મંદિરમાં એક લીંબુ પાંત્રીસ હજાર રૂપિયાના ભાવે વેચાયું હતું. મિત્રો, ઈરોડથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલા શિવગીરી ગામ પાસે પાજા પોષણ મંદિરમાં ભગવાન ભોલેનાથને અર્પણ કરેલા લીંબુ સહિત અન્ય વસ્તુઓની નીલામી કરવામાં આવી હતી અને આ નીલામીમાં લીંબુની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા લગાવવામાં આવી હતી. આ લીંબુને આટલી ઊંચી કિંમત આપવાનું કારણ એવું છે કે જે વ્યક્તિ આ લીંબુ ખરીદશે અને ઊંચી બોલી લગાવશે તેઓને આવતા વર્ષે ધન અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે, એવી અનેક માન્યતાઓ આ મંદિર સાથે જોડાયેલી છે. મિત્રો, શુક્રવારે મહાશિવરાત્રિ નિમિત્તે ઈરોડથી પાંત્રીસ કિલોમીટર અંતરે આવેલા શિવગીરી નજીકના પાજા પોષણ મંદિરમાં ભગવાન શિવને અર્પણ કરવામાં આવેલી લીંબુ સહિતની અન્ય વસ્તુઓની નીલામી કરવામાં આવી હતી. આ નીલામીમાં પંદર વ્યક્તિઓએ ભાગ લીધો હતો. ઈરોડથી એક ભાવિકે આ લીંબુ માટે પાંત્રીસ હજાર રૂપિયાથી વધુની બોલી લગાવી હતી. મંદિરના પૂજારીએ મંદિરમાં રહેલા દેવ સામે લીંબુ રાખ્યું હતું અને પૂજા બાદ આ લીંબુની નીલામી કરવામાં આવી હતી. સૌથી વધુ પૈસાની બોલી લગાવનાર ભક્તને ભગવાનના આશીર્વાદ પેટે આ લીંબુ આપવામાં આવ્યું હતું. મિત્રો, આ સિવાય શિવરાત્રિના મેળામાં બીજું શું શું બન્યું હતું, ચાલો તેના પર એક નજર કરીએ. મિત્રો, હવે જરા આ video ક્લિપ જુઓ, જેમાં એક સાધુ મહારાજ જમીનમાં ખાડો ખોદી તેમાં પોતાનું માથું દાટીને કંઈ એવું કરતબ દેખાડે છે કે તે જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. છે ને એકદમ ગજબ? મિત્રો, કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ નાગા સાધુઓનું અપમાન કે મસ્તી કરે છે તો તેઓ ખૂબ જ ગુસ્સે થાય છે અને અપરાધીને દંડ પણ આપે છે. એવું જ કંઈક આ વિડીયોમાં પણ જોવા મળી રહ્યું છે. એક ન્યૂઝ ચેનલના એન્કરે નાગા સાધુને કહ્યું કે નાગા સાધુ તો હંમેશા નગ્ન થઈને ફરે છે, તો તમે લુંગી કેમ પહેરી? પછી જુઓ નાગા સાધુએ શું કર્યું.